હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ ઈડલી કે ઢોસા સાથે ખાઈ શકાય એવો ટેસ્ટી સાંભાર બનાવીશ. અને સાંભારમાં હું અહીંયા ના સરગવો, ના ટામેટું કે ના બટેટાનો ઉપયોગ કર્યા વગર ઓછા મસાલામાં સરળ અને સિમ્પલ રીતે ટેસ્ટી એવો સાંભાર બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરજો. તો ટેસ્ટી સંભાર બનાવવા માટે હું અહીંયા એક કુકર લઈ લઈશ અને એમાં આ રીતે 1.5 કપ માપ પ્રમાણે હું તુવરની દાળ એડ કરીશ. હું અહીંયા 6થી 7 વ્યક્તિનો સંભાર બનાવું છું, એ રીતે હું માપ લઈ લઈશ. એમાં હું અહીંયા પાણી એડ કરી અને 2થી 3 પાણી દાળને ધોઈ અને રેડી કરી દઈશ. તો આ રીતે દાળ ધોઈને રેડી થાય એટલે એમાં હું આ રીતે 4 કપ પાણી માપ પ્રમાણે લઈ અંદર એડ કરી દઈશ. 1.5 કપ તુવરની દાળ સામે મેં અહીંયા 4 કપ પાણી એડ કર્યું છે. હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન હું અહીંયા હળદર એડ કરી દઈશ. હવે કુકરનું ઢાંકણ હું અહીંયા બંધ કરી ગેસ પર રાખી અને 4 વિસલ થવા દઈશ. સાંભારમાં વઘાર કરવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે જોઈ લઈશું. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને ઝીણી લઈ લીધી છે, સૂકા મરચાં લઈ લીધા છે, 2થી 3 લવિંગ લઈ લીધા છે અને 2 તજના ટુકડા લઈ લીધા છે. મીઠો લીમડો મેં અહીંયા લઈ લીધો છે અને 2 લીલા મરચાં ઝીણા કટ કરીને અહીંયા મેં લઈ લીધા છે અને કોથમીર મેં થોડી ગાર્નિશિંગ માટે લઈ લીધી છે. અને ટેસ્ટી સાંભાર બનાવવા માટે મેં અહીંયા સાંભાર મસાલો પણ લઈ લીધો છે. તો દાળની આપણે 4 વિસલ કુકરમાં થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે દાળ બધી જ આપણી સરસ એવી બફાઈને રેડી થઈ ગઈ છે. તો હવે હું એમાં થોડું એવું પાણી એડ કરી દઈશ અને બ્લેન્ડર વડે આ રીતે ઝીણી એવી ક્રશ કરી અને આપણે દાળને રેડી કરી દઈશું. સાંભારનો વઘાર કરવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી છે અને એમાં 4 ટેબલ સ્પૂન જેવું મેં અહીંયા તેલ એડ કર્યું છે. તેલ થોડું ગરમ થાય એટલે હું અહીંયા રાઈ અને જીરાનો બંનેનો મિક્સ વઘાર કરીશ અને 1 ટેબલ સ્પૂન જેવી હિંગ એડ કરી દઈશ. જીરું થોડું સંતળાય એટલે એમાં આપણે જે લવિંગ અને તજનો ટુકડા લીધા હતા એ એડ કરી દઈશું અને સૂકા મરચાં અંદર એડ કરી દઈશું, મીઠો લીમડો એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન હું અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ કલર સરસ આવે એટલા માટે અંદર એડ કરી તરત જ આપણે અંદર ડુંગળી એડ કરી દેવાની અને લીલા મરચાં એડ કરી અને મિક્સ કરીશું.
તો મિક્સ કર્યા પછી આપણે મીઠું અંદર એડ કરીશું, જેથી આપણી ડુંગળી જલ્દી એવી સંતળાઈ જાય. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે, તો હવે એમાં મસાલા કરીશું. તો હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેવું રેગ્યુલર તીખું મરચું એડ કરીશું અને 2થી 3 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર હું અહીંયા એડ કરીશ. મરચું અને ધાણા જીરું એડ કર્યા પછી મિક્સ કરી અને મસાલાને સાંતળવા દઈશું. આમાં આપણે હળદર એડ નથી કરવાની. આપણે દાળ બાફતી વખતે હળદર એડ કરી હતી, એટલે અત્યારે અંદર હળદરનો ઉપયોગ કરવાનો નથી. તો આ રીતે મસાલા સંતળાઈ જાય એટલે આપણે દાળ જે ક્રશ કરેલી હતી એ અંદર એડ કરી દઈશું. તો દાળ એડ કર્યા પછી આપણે બધો જ મસાલો દાળમાં સરસ એવો મિક્સ થઈ જાય એટલે આપણે ચમચાની મદદથી હું અહીંયા બધું જ એવું મિક્સ કરી દઈશ. અને દાળ આપણી થોડી એવી જાડી છે, તો હું અહીંયા હજી 1.5 ગ્લાસ જેવું પાણી એડ કરી અને સરસ એવી પતલી એવી દાળ બનાવી અને રેડી કરીશ. જરૂર પડે એટલું અંદર પાણી આપણે એડ કરવાનું. આ રીતે વધારે જાડી પણ નહીં અને વધારે પતલી પણ નહીં, એ રીતેની દાળ આપણે બનાવી અને રેડી કરીશું. એમાં હું અહીંયા એક લીંબુનો રસ એડ કરીશ. મેં અહીંયા ટામેટાં, સરગવો કે કોઈ બટેટાનો ઉપયોગ કર્યો નથી. એ રીતે હું અહીંયા એક લીંબુનો રસ એડ કરી અને એને ઉકળવા દઈશ. તો હવે આને ટેસ્ટી અને સરસ એવો ટેસ્ટમાં વધારો થાય એના માટે હું અહીંયા અંદર 2 ટેબલ સ્પૂનથી વધારે સાંભાર મસાલો એડ કરી દઈશ અને 1 ટેબલ સ્પૂન હું અહીંયા અંદર ગરમ મસાલો એડ કરીશ અને બધાને મિક્સ કરી અને આપણે એને થોડી વાર માટે ઉકળવા દઈશું. તો ઉકળીને સાંભાર આપણો રેડી થઈ ગયો છે. તો એમાં હું અહીંયા કોથમીરથી સરસ એવું ગાર્નિશિંગ કરી અને એક સર્વિંગ બાઉલમાં નીકાળી અને રેડી કરી દઈશ. તો ઈડલી, ઢોસા કે મેંદુવડા સાથે ખાઈ શકાય એવો ટેસ્ટી સાંભારની રેસીપી મેં અહીંયા તમને શેર કરી. તો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.